નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. ઉનાળો આવે ને એટલે શેરડીનો રસ ભાઈ શરૂ થઈ જાય અને ખૂબ જ તડકો હોય ત્યારે આવો રસ પીએ ને સાહેબ, તો કેવી મજા આવે. જી આ મિત્રો, આવો જ રસ એસટી બસ સ્ટેન્ડ પાસે પોલીસ સ્ટેશનની સામે નીતિનભાઈ ગોટીભાઈ ચાવાળા કહેવાય છે, જે ગોટીભાઈ ચાવાળા તરીકે ઓળખાય છે. એમના રસના સિસોડાનું નામ છે હાર્દિક રસ. અને તમે માનશો ભાઈ, આ ભાઈનો રસ પીવા તો માણસો રાત્રે દસ વાગે, અગિયાર વાગે રસ પીવા માણસોની લાઈન લાગે છે. અને તમે નહીં માનો ભાઈ કે આ ભાઈનો રસ એટલો બધો સારો છે કે આપણા જાબાઝ ધારાસભ્ય છે ને હીરાભાઈ સોલંકી, એનો રસ પણ હીરાભાઈ પીવા માટે, ટેસ્ટ કરવા માટે આવ્યા હતા. હા, તો મોટાભાઈ ભૂલતા નહીં, હાર્દિક રસ, એસટી બસ સ્ટેન્ડ પાસે પોલીસ ચોકીની સામે, નીતિનભાઈ એટલે કે ગોટીભાઈ ચાવાળાની શાખા, રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.